જય દ્વારકાધીશ મિત્રો, પગપાળા યાત્રા કરતા દરેક લોકો સુધી આ વિડીયો શેર કરજો, જેથી કરીને કોઈ દુર્ઘટના થતી અટકાવી શકાય અને સૌની યાત્રા સફળ થાય. આ તો મિત્રો, તમે બજારમાં ચાલતા હો કે રોડ પર, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે હંમેશા વાહનની વિરુદ્ધ દિશામાં ચાલવાનું છે, જેથી કરીને આવતા ટ્રાફિક પર આપણી નજર રાખી શકો. અને કેમ કે લેફ્ટ રાઈટની સાઈડ વાહનો માટે નક્કી કરેલ છે, લોકો માટે નહીં. ધારો કે અત્યારે સૌ આશાપુરા ચાલતા જઈ રહ્યા છે અને એ મંદિર આવેલ છે આથમણી દિશામાં, એટલે સૌ યાત્રાળુ રોડની ડાબી સાઈડ ચાલતા જઈ રહ્યા છે. એ એક મોટી ભૂલ છે, કેમ કે તમે રોડ વાહનની દિશામાં ચાલશો તો પાછળથી આવતા વાહન પર તમારી નજર નહીં રાખી શકો અને કોઈ વાહન ચાલકનું ધ્યાન ના હોય તો મોટી દુર્ઘટના ઘટી શકે છે. એટલા માટે હંમેશા વાહનની સામેની દિશામાં ચાલવાનું છે, જેથી કરીને સામેથી આવતા ટ્રાફિક પર આપણી નજર રાખી શકો છો અને કોઈ વાહન પર ગરબડ લાગે તો દૂર હટીને તમારો બચાવ કરી શકો છો. Thank you.
અને સાથે તમામ સેવાભાવી માણસોનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ સારી સેવા કરી રહ્યા છે અને આપણા ગુજરાતની પોલીસ પણ ખૂબ સારી ફરજ બજાવી રહી છે. એટલે આપણે સૌએ સાવધાનીપૂર્વક યાત્રા કરવી. જય આશાપુરા, જય દ્વારકાધીશ. અને આ સલાહ પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો.